ઉત્તર ગુજરાતથી શરૂ થયેલી કોંગ્રેસની જન આક્રોશ યાત્રા આજે બનાસકાંઠાના ડીસા ખાતે પહોંચી. આજે ડીસા શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા ડીસા સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના સ્ટેચ્યુ ખાતે ડીસાના કોંગ્રેસ કાર્યકરો દ્વારા ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા ખેડૂતોના હિતમાં, ખેડૂતોના દેવા માફી, ખેડૂતોના પાક વળતર અને શિક્ષિત યુવાનોને રોજગારી આપવામાં નિષ્ફળ નીવડેલ ગુજરાત સરકાર વિરુદ્ધ ખેડૂત જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આજે ડીસા પહોંચેલ રેલીમાં જોડાયેલા આગેવાનોનું સન્માન કાર્યક્રમ ડીસા શહેર તથા તાલુકા કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યું. ડીસા શહેર અને તાલુકા કોંગ્રેસ કાર્યકરો, હોદ્દેદારો, આગેવાનો બહોળી સંખ્યામાં જોડાયા અને ફૂલોના વરસાદ સાથે સન્માન કરવામાં આવ્યું. જેમાં દિલ્હીથી આવેલ કોંગ્રેસ આગેવાનો અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના યુવાનોનું સન્માન કરવામાં આવ્યું. જેમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા, દિલ્હીથી આવેલ એઆઈસીસીના સેક્રેટરી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સહપ્રભારી સુહાસિની યાદવ, જિલ્લા કોંગ્રેસ અધ્યક્ષ ગુલાબસિંહ રાજપૂત, સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ પીનાબેન ઘાડિયા અને સાથે ડીસા શહેર કોંગ્રેસ પ્રમુખ મુકેશભાઈ સોલંકી, તાલુકા કોંગ્રેસ પ્રમુખ અજમલજી રાનેરા, ગુજરાત પ્રદેશ એસસી વિભાગના પૂર્વ ઉપપ્રમુખ અશ્વિનભાઈ પરમાર, ડીસા નગરપાલિકા પૂર્વ પ્રમુખ પ્રકાશભાઈ ભરતિયા, નગરપાલિકા પૂર્વ પ્રમુખ વિપુલભાઈ શાહ, જિલ્લા કોંગ્રેસ મહામંત્રી દીપકભાઈ પટેલ, યુથ કોંગ્રેસના કાર્યકરો બહોળી સંખ્યામાં હાજર રહી ઉત્સાહભેર સ્વાગત કાર્યક્રમ સફળ બનાવ્યો. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, ડીસા.
સમગ્ર ગુજરાતની જનતાની જે તકલીફો છે, પીડા છે, જે દર્દ છે, સરકારનો ગેરવહીવટ ને ભ્રષ્ટાચાર ને અત્યાચાર છે, એ તમામ લોકોની તકલીફો, પીડાના આક્રોશને વાચા આપવા માટે આ જન આક્રોશ યાત્રા છે. ગઈકાલે ધરણીધરથી શરૂઆત કરી, આજે બીજો દિવસ છે. રસ્તામાં યુવાનો મળે છે તો ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગ નાબૂદ કરવા માટે રજૂઆત કરે છે. ખેડૂતો મળે છે તો દેવા માફ કરવા માટે વાત કરે છે. ઠેર ઠેર દારૂ અને ડ્રગ્સની બધી વધી છે, યુવાધન બરબાદ થઈ રહ્યું છે એવી મહિલાઓ ફરિયાદ કરે છે. મોંઘવારીને કારણે ઘર ચલાવવું મુશ્કેલ છે. નાના વેપારીઓના ધંધા વેપાર ચોપટ થયા છે. અધિકારીઓનું રાજ ચાલે છે. ચારે તરફ ભ્રષ્ટાચાર છે. ચારે તરફ લોકો આક્રોશમાં છે. આ આક્રોશને વાચા આપવા માટે, લોકોના હક અધિકારની લડવા માટે આ યાત્રા લઈને નીકળ્યા છે અને લોકોનું અભૂતપૂર્વ સમર્થન થઈ રહ્યું છે. અને જે રીતે લોકોનો આક્રોશ છે એ જોતાં હું ચોક્કસ કહીશ કે આ પરિવર્તનનો શંખનાદ છે.
જે રીતે વિકાસની વાત અને બિહારના અંદર ભાજપની જીત, ગુજરાતના અંદર હવે કોંગ્રેસની કેવા પ્રકારની આગળની ચૂંટણીની તૈયારી?
વિકાસના નામે ખાલી વાતો થાય છે, જાહેરાતો થાય છે, ઉત્સવોને તાઇફા થાય છે. બિહારમાં પણ મહિલાઓના મત લેવા માટે એમના ખાતામાં 10-10 હજાર રૂપિયા નાખ્યા. અહીં ગુજરાતમાં 30 વર્ષથી સરકાર છે, પણ અહીંની ગૃહિણીઓને મોંઘવારીમાંથી રાહત નથી મળતી. બેન દીકરીઓ પર અત્યાચાર થાય છે, બળાત્કાર થાય છે. આજે ગુજરાતના યુવાનોને કાયમી રોજગાર નથી મળતો. ગુજરાતનો ખેડૂત આત્મહત્યા કરી રહ્યો. સરકારના ત્રાસથી સરકારી કર્મચારીઓ એવા બીએલઓ પણ આત્મહત્યા કરી રહ્યા છે. એટલે તમામ વર્ગ વિસ્તારના લોકો આ સરકારથી નારાજ છે અને પરિવર્તન થવા જઈ રહ્યું છે.
રોજગાર આપો, રોજગાર આપો.